Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. બોટાદ શહેરના તુરખા રોડ ઉપર આવેલા ફાડરવાળા મેલડી માના મંદિરે મહાપ્રસાદનું આયોજન. બોટાદ શહેરના તુરખા રોડ ઉપર આવેલ મેલડીમાના મંદિરે ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા એકત્રીસ વર્ષથી આ મંદિર ખાતે મહાપ્રસાદ કરવામાં આવે છે. આ મંદિરની જો વાત કરવામાં આવે તો મેલડીમાના મંદિરે દર રવિવારે અહીંયા પચાસથી વધુ માતાજીના તાવા થાય છે અને લોકો પોતાની માનતા પૂરી કરે છે. ત્યારે મંદિર દ્વારા એકત્રીસ વર્ષથી માતાજીના મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે.
ભરતભાઈ ગોહિલ.
ભરતભાઈ, ફાડરવાળા મેલડીમાના મંદિરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, આપ મહાપ્રસાદ લેવા પધારે છો, શું કહેશો?
છેલ્લા પંદરથી વીસ વર્ષથી તો આ આયોજન દર વર્ષે થાય જ છે અને પંદરથી વીસ હજાર માણસો આ મહાપ્રસાદ લે છે પ્રસાદ.
આપ કેટલા સમયથી આ મહાપ્રસાદનો લાભ લો છો?
આ પંદર વર્ષથી તો મને ખ્યાલ છે અને હું પોતે અહીંયા આવું જ છું.
કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે અહીંયા?
આમાં બધી સંસ્થા બંસ્થા ને બધા રોજ ગામમાં બધું વસ્તુ આવી જાય છે અને એનો મહાપ્રસાદ બનાવવામાં આવે છે.
મારું નામ પ્રકાશભાઈ સોનગરા.
પ્રકાશભાઈ, ફાડરવાળા મેલડીમાના મંદિરે મહાપ્રસાદનું આયોજન, શું આયોજન ને કેવા પ્રકારનું આયોજન?
ફાડરવાળા મેલડી માતાજીએ આશરે એકત્રીસમું વર્ષ છે મહાપ્રસાદનું. મહાપ્રસાદની અંદર એકાવન મણ શેરો બનાવવામાં આવે છે, એકાવન મણ લોટનો શેરો બનાવવામાં આવે છે, સિત્તેરથી એંસી મણ બકાલું શાક બનાવવામાં આવે છે, સાઠથી સિત્તેર મણ ઘઉંના લોટની સાપડી બનાવવામાં આવે છે. અને આ મહાપ્રસાદમાં જે આજુબાજુના ગામના બોટાદ છે, લાઠીદડ, આપણે ઢાકણિયા છે, પછી હળદર છે, આ બધા ગામના લોકો, ભાઈઓ બહેનો, શ્રદ્ધાળુ બધા પ્રસાદ લેવા આવે છે અને માના પટાંગણની અંદર બધા પ્રસાદ લઈને પાવન થાય છે.
પ્રકાશભાઈ, કેટલા સમયથી આયોજન કરવામાં આવે છે અને કેટલા માણસોનો મહાપ્રસાદ બનાવવામાં આવે છે?
આ આશરે એકત્રીસ વર્ષ છે મહાપ્રસાદનું આયોજન. આગળના પહેલાં થતું હશે તો ખ્યાલ નથી, પણ અમારી સાંભળતા એકત્રીસમું વર્ષ આ મહાપ્રસાદનું આયોજનનું છે અને આશરે વીસથી પચીસ હજાર માણસો પ્રસાદ લેતા છે.
પ્રકાશભાઈ, આવડું મોટું આયોજન, કેટલું માણસો સેવામાં જોડાય છે આપણે?
આ આયોજનની અંદર આપણે વીસ તારીખે મહાપ્રસાદ આજે છે તો ઓગણીસ તારીખે રાતે આઠ વાગે બસોથી ત્રણસો માણસ અહીંયા સેવામાં હોય છે, જે માનભોગ બનાવે છે, શાક બનાવે, આખી રાત રસોડું ચાલુ હોય અને સેવા કરવાવાળા બહેનો ભાઈઓ સાપડી માતાજીની બનાવતા હોય છે. અખંડ બીજે દિવસે બપોરે બે વાગ્યા સુધી રસોડું અખંડ અવિરત ચાલુ હોય છે.